રાણાનું પ્રણયગીત. કવિ સૌમ્ય જોશી. રજૂઆત Parth Tarpara. મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? અમારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? મેં તો મારી બંધ આંખમાં મીરા નામે અજવાળાને મ્યાન કર્યું તું. એને સોળ કળાએ શણગારીને રાજમહેલ અજવાળે એ ફરમાન કર્યું તું. આ મેવાડી ધરતીની ઉપર જીવ સટોસટ રમતા પેલી મશક જોઈને થાતું, ચાલો મીરા લગ પહોંચાશે. રાજમહેલની સોડમ થઈને પથરાયેલા રાજરાણીના ભરત ભરેલા પાલવ લગ પહોંચાશે. મીરા લગ પહોંચેલા મારા મેવાડી રસ્તાઓ આજે વળાંક લઈને સૂંઘે છે વેરાન, હજી શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? કે એક વાર બસ મીરા મારી રાહ જોઈને, એક વાર બસ મીરા મારી રાહ જોઈને રાજમહેલના કમાડ આડે ઊભી રહી હતી. ને પરદેશેથી આરસની એક નંદ કુંવરની મૂરત મુજને લાવવાનું કહી ગઈ હતી. આ મારી અંદર બળતા સૂનકારના કમાડ આડે મૂરત થઈને યુગો યુગોથી હું જ ઊભો છું. મારા સપનાઓની હાંફ વેરતી સાંઢણીઓ પર સવાર થઈને યુગો યુગોથી હું જ ઊભો છું. ને યુગો યુગોથી મીરા તારા સ્વર્ણનગરમાં એકલવાઈ ભટકે ભૂલી ભાન, હજી શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? ને કાન, કાન તું એને કહેજે મારા રુદિયા પરના શિલાલેખના ભૂંસાયેલા અક્ષર એની રાહ જુએ છે. કાન તું એને કહેજે મારા રુદિયા પરના શિલાલેખના ભૂંસાયેલા અક્ષર એની રાહ જુએ છે. ને મારી માફક કાલિંદીના ઘાટે પેલી રાધા નામે એક અજાણી માધવ તારી રાહ જુએ છે. હવે ફરીથી ગોકુળ જઈ એક ગોવાલણની મટકી ફોડે તો કાન તને હું રાજપાઠનો અડધો હિસ્સો આપું. એની તરસ ભીંજાઈ આંખોમાં આ રાણાજીનો કિસ્સો ખોડે તો કાન તને હું રાજપાઠનો અડધો હિસ્સો આપું. અમારા શમણાઓની ફૂટેલી મટકીની ઉપર એક જોગણી રાજપાઠને ઠોકર મારી ધરી રહી છે ધ્યાન, હજી શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે?